વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો, કરો તમારા.
વાલાઓ, સુપ્રભાત. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા સત્તરમો અધ્યાય પચીસમા વચનમાં આપણે વાંચીએ છીએ કે હે ન્યાયી બાપ, જગતે તો તને ઓળખ્યો નથી, પણ મેં તને ઓળખ્યો છે અને તે મને મોકલ્યો છે એમ તેઓએ જાણ્યું છે. દેવને કદી કોઈ જોયું નથી અને મનુષ્યના પાપના લીધે દેવ અને મનુષ્ય વચ્ચે કોઈ સંબંધ નથી અને મનુષ્યના એના પાપના લીધે દેવે જે દંડ નક્કી કર્યો છે એ છે નરક. આ જ દંડથી બચાવવા પ્રભુ ઈસુ ખ્રિસ્તે દેહ ધારણ કર્યું. પ્રભુએ આ જગતમાં મનુષ્યો વચ્ચે દેવના ગુણો, પ્રેમ, સ્વભાવ અને ન્યાયને પ્રગટ કર્યો. પ્રભુએ સઘળા પાપીઓને બચાવવા માટે કલવરીના વધસ્તંભ પર મરણ સહન કર્યું. એમને દાટવામાં આવ્યું અને દેવે પ્રભુને મોયલાઓમાંથી ઉઠાડ્યા. અને જે કોઈ પ્રભુ પર વિશ્વાસ કરે છે એ તારણ પ્રાપ્ત કરે છે અને દેવ પર વિશ્વાસ કરીને બધા વિશ્વાસી દેવની મહિમાને જોઈ શકશે. તમે પણ પ્રભુ પર વિશ્વાસ કરીને પ્રભુની મહિમા જોઈ શકો એવી પ્રભુ પાસે અમારી પ્રાર્થના છે. આભાર.
વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો.